જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું નવરાત્રિના 9 દિવસ માં નવદુર્ગાને કયા દિવસે કયા પ્રસાદનો ભોગ ધરવો, જેનાથી માં પ્રસન્ન થઈ ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, સંતતિ અને સંપત્તિના આશીર્વાદ આપે. મિત્રો, નવરાત્રિ એટલે પૂજા, ઉપાસના અને ધર્મનું પર્વ. નવરાત્રિના આ 9 દિવસ સાચા મનથી મા અંબાની, નવદુર્ગાની ભક્તિ આરાધના કરવામાં આવે તો માનવીના અનેક ભવો મનોકામના સાર્થક થાય છે. નવરાત્રિમાં જેટલું મહત્ત્વ કળશ, અખંડદીપ, જવારા, ગરબો, સ્થાપના, પૂજન વિધિનું છે, એટલું જ મહત્ત્વ નૈવેદ્ય એટલે કે પ્રસાદનું પણ છે. આ 9 દિવસ માને ભાવતા મનગમતા પ્રસાદ નૈવેદ્ય ધરવામાં આવે તો મા અતિ પ્રસન્ન થશે, તેના બાળુડાને સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને સંતતિના આશીર્વાદ આપશે. તો આ વિડીયોમાં 9 દિવસ કયો પ્રસાદ ધરવો તે સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, નવરાત્રિનો પહેલો દિવસ એટલે મા દુર્ગાના શૈલપુત્રી સ્વરૂપની પૂજા કરવાનો દિવસ. આ દિવસે ગાયનું ઘી ચડાવવાથી મા શૈલપુત્રી પ્રસન્ન થાય છે. તેની સાથે ગાયના ઘીની ખીર કે પછી દૂધમાંથી બનતી વાનગી પણ નૈવેદ્યમાં ધરી શકાય છે. નવરાત્રિનો બીજો દિવસ એટલે માતા બ્રહ્મચારિણીનો દિવસ. આ દિવસે માને ખાંડ અર્પણ કરવી અથવા તો સાકર કે પછી ખાંડમાંથી બનતી કોઈ પણ મીઠાઈનો ભોગ ધરી શકાય છે. નવરાત્રિનો ત્રીજો દિવસ એટલે મા ચંદ્રઘટાની પૂજા કરવાનો દિવસ. આ દિવસે માને દૂધ અર્પણ કરાય છે. દૂધ અથવા તેમાંથી બનતી ખીર કે પછી દૂધપાક વગેરે વાનગી પણ ધરી શકાય છે. નવરાત્રિનો ચોથો દિવસ એટલે મા કુષ્માંડાની પૂજા કરવાનો દિવસ. આ દિવસે માને માલપુવા ધરાવાય છે. માને માલપુવાનો ભોગ અતિ પ્રિય છે. આથી આ દિવસે જો માને માલપુવા ધરવામાં આવે તો તે અતિ પ્રસન્ન થાય છે અને સુખ સંપત્તિના આશીર્વાદ આપે છે. ત્યાર પછીનો નવરાત્રિનો પાંચમો દિવસ એટલે સ્કંદ માતાની પૂજા કરવાનો દિવસ. આ દિવસે માને કેળા ચડાવાય છે. કેળા ચડાવવાથી મા અતિ પ્રસન્ન થાય છે. તેમના આશીર્વાદ આપણા જીવનમાં સુખ શાંતિ લાવે છે. નવરાત્રિનો છઠ્ઠો દિવસ એટલે કાત્યાયની દેવીની પૂજા કરવાનો દિવસ. આ દિવસે માને મધ અર્પણ કરાય છે. માને મધ અર્પણ કરવાથી આકર્ષણ શક્તિમાં વધારો થાય છે. નવરાત્રિનો સાતમો દિવસ એટલે માના કાલરાત્રિનો દિવસ. આ દિવસે માને ગોળ ચડાવાય છે અથવા તો બ્રાહ્મણોને ગોળનું દાન કરાય છે. આમ કરવાથી માતા રાણી પ્રસન્ન થશે અને જીવનમાં આવતી તમામ મુશ્કેલીઓ દૂર થશે. નવરાત્રિનો આઠમો દિવસ એટલે માતા ગૌરીની પૂજા કરવાનો દિવસ. આ દિવસે માતાને નાળિયેર ધરાવાય છે. નાળિયેર અથવા તો તેમાંથી બનતી કોઈ પણ મીઠાઈ પણ ધરાવી શકાય છે. આવું કરવાથી ઘરના બાળકોને કોઈ પણ રોગ, કષ્ટ, બાધા આદિ નથી થતા.
નવરાત્રિનો છેલ્લો દિવસ એટલે કે નવમો દિવસ. આ દિવસે સિદ્ધિદાત્રીની પૂજા કરાય છે. માં સિદ્ધિદાત્રીને તલનું નિવેદ ચડાવાય છે. તલમાંથી બનતી તલવટ અથવા તો કોઈ પણ વાનગી પણ ધરી શકાય. સાથે નવમા દિવસે કુંવારિકાઓને ગોળની સ્વરૂપે જમાડાય છે. ગોળનીઓને ખીર, પૂરી આદિનું ભોજન કરાવી તેમને મનગમતી ભેટ અર્પણ કરવી. તેનાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે અને દરેક મનોકામના પૂર્ણ થશે. આ રીતે નવરાત્રિના 9 દિવસ માતાજીના જુદા જુદા સ્વરૂપની પૂજા કરાય છે. એવી જ રીતે 9 દિવસ માતાજીને 9 પ્રકારના જુદા જુદા પ્રસાદ પણ ધરાવવામાં આવે છે, જેને નવ નિવેદ કહેવાય છે. જે રીતે નવરાત્રિમાં પૂજા અર્ચનાનું મહત્વ છે, એટલું જ પ્રસાદનું પણ મહત્વ છે. આ રીતે પૂજા અર્ચના કરી માને મનગમતો પ્રસાદ ધરવો. માતાજીનો થાળ જરૂર ગાવો. થાળ પૂરો થયા બાદ જ પ્રસાદનું વિતરણ કરવું. જો શક્ય હોય તો નવરાત્રિના 9 દિવસ સહપરિવારે સાથે બેસીને ભોજન કરવું, જેનાથી ઘરમાં સુખ, શાંતિ, એકતા જળવાઈ રહેશે. ઘરમાં સમૃદ્ધિ અને સંતતિ સંપત્તિની ખોટ ક્યારેય નહીં આવે. તો મિત્રો, આ હતું નવરાત્રિના 9 દિવસ માને કયા દિવસે કયો ભોગ ધરવો, જેની સુંદર માહિતી સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા દુર્ગા, જય મા અંબા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.